DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના બનૈયા ગામે પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા માટે તાત્કાલિક આરો પ્લાન્ટ ચાલુ કરી પીવાનું પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના બનૈયાના ગ્રામજનો સરકારના ઘરે ઘર નલ સે જલના દાવાઓ બનૈયા ગામમાં પોકળ સાબિત થતાના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતાં જ તાત્કાલિક ધોરણે પુરવઠા અધિકારી, તલાટી અને અન્ય અધિકારીઓએ છેલ્લા દોઢ વર્ષથી પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા આરો પ્લાન્ટ ચાલુ કરી તાત્કાલિક પીવાનું પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. આટલા સમય પછીની પીવાના પાણીની સમસ્યા દૂર થતાં મીડિયા કર્મીઓનો ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે કે પીવાના પાણી અંગે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે પાણી પુરવઠા અધિકારીને 24 કલાકમાં આ ગામમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. પાણી પુરવઠા વિભાગનું તંત્ર તેમજ તલાટી અને જલ સે નલના લાગતા અધિકારીઓ તાત્કાલિક ધોરણે બનૈયા ગામ પહોંચી જઈને જે છેલ્લા દોઢ વર્ષથી શુદ્ધ પીવાના પાણીનો આરો પ્લાન્ટ બંધ હાલતમાં હતો તેને તાત્કાલિક ચાલુ કરવામાં આવતા ગામમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે તેવું અધિકારીએ જણાવ્યું હતું. અને જે છેલ્લા દોઢ વર્ષથી જૂની લાઇન બંધ હતી, પીવાના પાણીને લઈને 9 લાખ રૂપિયાના ખર્ચે શરૂ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું, જેથી કરીને ગામમાં પીવાના પાણીની સમસ્યા દૂર થાય અને તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
અરે, નળ ચાલુ કરશો બોલો. બસ.
ઘેર જ જવાનું આપણે, એમને ઘેર જવાનું.
એમને હેરાન કરી નાખવાના. ઘેર રાત રહીશું તો ખવડાવ પીવડાવશે એમની માટે.
ઐચ્છિક પાણી નહોતા લેતા, એના લીધે અહીંથી ઓપરેટર પાણી નહોતા છોડતા, એના લીધે ત્યાં પાણી આવતું નહોતું નળમાં. એના લીધે આ લોકો
જીવના જોખમે પાણી ભરવા જાય છે.
અને બીજી વસ્તુ એવી છે કે બોરથી ટાંકી હર ઘર જલ મિશન અંતર્ગત નલ સે જલ આવે, એમાં જીડબ્લ્યુએલ પાણી પુરવઠા આવે અને વાસ્મો બધા ત્રણે ત્રણ ડિપાર્ટમેન્ટ.
યોજના હેઠળ છે. બધા જ આવે. આ જવાબદારી તો બધાની જ ને.
જ આવી ગયું. એ નહીં, પેલી બાજુ બધે જ આવી ગયું ગામમાં.
એ તો ચાલુ કરે ને હવે.
ચાલુ કર્યું, એ ટેસ્ટ કરી છે.
અરે, નળ ચાલુ કરશું ભાઈ, બસ.
ઘેર જ જવાનું આપણે, એમને ઘેર જવાનું.
એમને હેરાન કરી નાખવાના. ઘેર રાત રહીશું તો ખવડાવ પીવડાવશે એમની મેં.
એ તો ના ભાવતું હોય એક જણ જાય છે કે બધો થોડો જાય છે. અમારે તો આખી લાઈનમાં કોઈ નદી નહીં જતું તારે.
આપણે તો નળનું પાણી જોયું ને આપણે તો.
મેન પ્રશ્ન જ અહીં નજીક તો હે.
પંચાયતની લાઈન.
પંચાયતની છે બેન, અમે ના નહીં કહેતા, પણ તમે પીસો એ પાણી? અહીં રહેશો તમે તો પીસો.
એ તમારે પંચાયતમાં કહેવું પડે ને.
પંચાયતમાં તો 17 વાર કીધું આ ભાઈ, 17.
આપણે એક ટેસ્ટ મારીએ, જોઈએ હવે કેવું થાય છે. પણ મૂળ શું હતું, એ ત્યાંના લોકો એવું કહેતા હતા કે અમારે આરોનું પાણી જીભે ભાવતું જ નહીં.
આરોનું પાણી જે વખત વચ્ચે નતું છોડાયું મેન.
આજે જે તંત્ર દોડતું થઈ ગયું છે, જે મીડિયા કર્મચારીઓ ભાઈ દ્વારા જે પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે, તેના માટે અમે મીડિયા કર્મચારીઓનો ખૂબ આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ એમનો અભિનંદન પાઠવીએ છીએ.
શું સમસ્યા હતી?
પાણીની સમસ્યા હતી.
કઈ રીતે ભરાતું?
એ નદીમાં ટેકરા ઉતરીને ખાડો ખોદીને ભરાતું હતું પાણી, જે મહિલાઓને આજે નિરાશ થઈ છે. મગરના ભય જે હતો તે આજે એનું સમાધાન થઈ ગયેલ છે અને ખૂબ આનંદની વાત છે અને ખૂબ આભાર માનીએ છીએ.
ડભોઈ તાલુકાનું બનૈયા ગામ છેવાડું હતું, ત્યાં પાણીની સમસ્યા હતી. ટેકરા ઉતરીને અમે નદીમાં જતા હતા પાણી ભરવા મગરના ડરથી, તો 24 કલાકમાં પાણીની અમને સુવિધા કરી આપી છે, તો અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીશું.
બનૈયા ગામે અમુક દિવસથી પાણીનો પ્રશ્ન હતો. ગામના લોકો બોરનું પાણી પીતા હતા, જેમાં પાણીની લાઈન ભંગાણ થયેલી હતી અને બીજું પાણી જે છે આપણે નર્મદા નિગમવાળું પાણી, આરોનું પાણી આવતું હતું, એના વાલ બંધ હતા. ગામવાળા એવા પાણી પીતા નહોતા. હાલ તેઓ સંમત થયેલા છે અને એ પાણી ચાલુ કરેલ છે, જેથી સમસ્યા દૂર થયેલ.
તો કેટલા સમયથી સમસ્યા હતી?
અઠવાડિયે 2 અઠવાડિયેથી હતી.